નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુજલામ સુફલામ નામે ભૂમાફિયાએ ખનન કરી ગોચર નદીનો સફાયો કર્યો. બોટાદમાં સિંચાઈ વિભાગે આપેલી યાદીના નવ ગામોના કર્યા 14 હિટાચી, 200 જેટલા ડમ્પરો રાત દિવસ લાખો ટન માટી ઉલેચતા પાણી ફૂટી નીકળ્યું. બોટાદ જિલ્લામાં દોઢ બે માસથી સિંચાઈ વિભાગ દ્વારા નવ સ્થળે સુજલામ સુફલામ અંતર્ગત કામ કરાયું હતું, જેમાં તારીખ 31 મેથી બંધ છે. આ તકનો લાભ લઈ યોજનાના નામે ભૂમાફિયા બરવાળા અને રાણપુર તાલુકાના ભીમનાથ ચોકડી, બરાનિયા, કનારા, જાળીલા અને સુંદરિયાણા મળી કુલ છ ગામમાં છેલ્લા 2 મહિનાથી ગૌચર જમીન અને નદીના પટનો સફાયો કરી રહ્યા છે, જે કામ આ યોજના પૂર્ણ થતાં ધીમું પડી ગયું છે. પ્રાથમિક રીતે તો ખાણ ખનીજ વિભાગ પણ આમાં સંડોવાયેલું હોય તેવું નિવેદનો ઉપરથી જાણવા મળી રહ્યું છે. ખાણ ખનીજ વિભાગના ભરતભાઈ જાલોધરાએ સમક્ષ અગાઉ નિવેદન આપ્યું હતું કે બરાનિયા ચોકડી ગામમાં પરવાનગી સાથે સુજલામ સુફલામનું કામ ચાલી રહ્યું છે, પરંતુ જિલ્લા સિંચાઈ વિભાગના એક્ઝિક્યુટિવ એન્જિનિયર યશ પટેલે આપેલી યાદીમાં ઉપરોક્ત છ ગામોનો ઉલ્લેખ સુધા પણ નથી. ચોકડી ગામમાં આવેલી લીલકા નદી ઉપરથી પસાર થતા રેલવે બ્રિજ પાસે દોઢેક કિલોમીટર વિસ્તારમાં છ હિટાચી મશીન અને 60 ડમ્પર દ્વારા બેફામ માટી ઉલેચવામાં આવી હતી, જેનાથી 7થી 10 ફૂટ ઊંડા ખાડા થઈ જતા પાણી ફૂટી નીકળ્યું છે. આ દ્રશ્યની સેટેલાઇટ ઇમેજ પણ મેળવી હતી, જેમાં 60 મીટર પહોળી અને 300 મીટર લંબાઈની જગ્યામાં દોઢેક કિલોમીટર સુધી ખનન થઈ રહ્યું હોવાનું સામે આવ્યું છે. તો બરાનિયામાં તળાવ પાસે ગામતળની જમીનમાં અને સરકારી ખરાબામાં 100થી વધુ ડમ્પરો 24 કલાક ખનન કરી રહ્યા હોવાનું બહાર આવ્યું છે. અહીં મહત્વની વાત એ છે કે આ ગામોના સરપંચોએ આ અંગે પંચાયતમાં કોઈ ઠરાવ કર્યો નથી કે કામ અંગે કોઈ એનઓસી પણ આપી નથી. બરાનિયા સરપંચ પાસેથી લીધે કોરા લેટરપેડનો તંત્રને ગેરમાર્ગે દોરવા ઉપયોગ કરાયો હોવાની શંકા ઉપજી છે. આ સ્થળે સુજલામ સુફલામમાં કામ ચાલે છે. રાણપુર, માલણપુર, બોડિયા, બુબાવાવ, ખાંભડા, બરવાળા, ખમીદણા, ખડસલિયા, નાવડા આ સ્થળે ગેરકાયદેસર ખોદકામ થઈ રહ્યું છે. ભીમનાથ લીલકા નદી ચોકડી, બરાનિયા તળાવ સરકારી ખરાબાની જગ્યામાં કનારા, જાળીલા, સુંદરિયાણા વર્ક ઓર્ડર માંગે તો ધમકી અપાઈ છે. ભીમનાથ નજીક લીલકા નદીમાં સુજલામ સુફલામના નામે થતા ખનન મામલે ચોકડીના રહીશોને તલાટી વર્ક ઓર્ડર માંગવા જતા ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી રવાના કરી દેવામાં આવ્યા હતા. TV18 Gujarati, Botad.